જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આ તો આપણે બ્લોગ મોડો ચાલુ કર્યો છે. ચલો, આપણે પેલા તો મસ્ત ધોઈ નાખ્યું, વાસણ બાસણ આપણે ઘસી દીધા છે. માતાજીને પગે પણ લાગી લઈએ. આપણે આજ બધું કામ બતાવી દીધું છે. છેલ્લે બ્લોગ ચાલુ કર્યો, કચરા પોતું બધું કરી દીધું છે. પછી આપણે બધું કામ પૂરું કરીને પછી છેલ્લે બ્લોગ ચાલુ કર્યો છે. ટિફિને બની ગયું હતું, હવે આપણે ભાત વઘારવાનું છે, તો બ્લોગમાં જોડાયા રહેજો. તો જુઓ, આપણે ટીંડોળા બટાકાનું શાક કર્યું હતું, તો હું તમને બતાવી દઉં. આમ તો તમને નહીં દેખાય. તો આપણે ટીંડોળા બટાકાનું શાક કર્યું હતું. અને હવે ભાત વઘારવાનો છે.
આપણે ડુંગળી મરચાં કાપી લઈએ. તો આપણે તેલ તો મૂકી દીધું છે. જો, તેલ મૂકી દીધું, ભાત વઘારવાનું છે. તેલ મૂકી દીધું છે. હવે જીરું નાખીશ, પછી ડુંગળી મરચાં નાખીને પછી વઘારી દઉં.
તો આપણે કોફી બનાવવાની છે. તો આપણે કોફી પણ બનાવી દીધી છે, ભાત વઘારી દીધો છે.
હવે પતુભાઈને ઉઠાડીએ તો આપી આવો ને પગ પાછો અને કહેશે કોફી નહીં મોકલાય. તો હું થોડો પંખો ચાલુ કરું, ગરમી બહુ છે. તો બધા મિત્રોને પહેલાં તો દશામાનો આજે બીજો દિવસ છે. જીવંતિકામાનું જે વ્રત કરતા હોય એમને પણ આજે શુક્રવાર પહેલો છે, તો લઈ શકે. હું તો કરું, પણ હવે આજે આ વખત નથી કર્યું. મેં તો ઉજવી દીધું, પણ હવે પાછું ચાલુ તો કરો તો લીધું હતું બી ખરા, પણ આ વખત નથી કર્યું. જોઈએ છે, હજુ તો 4 શુક્રવાર બાકી છે. જોઈ શકો છો, કાલ મેં ઘર સાફ કરી દીધું હતું. જે મસ્ત વાહન ગોઠવી દીધા હશે લાઈનસર આખા બધા કામ ઘસીને ગોઠવ્યા. પછી આ ડબ્બા ડુબલા બધા સાફ કર્યા છે. કાલે આખો દિવસ થઈને બધું કાઢ્યું, બે કોથળા ભંગાર નીકાળ્યું, ડબલા ડબલા બધા ના કામનું. કામ કાઢીએ તો કામ બહુ થાય, ના કાઢીએ તો જ ના થાય કામ કશું. કેટલા દિવસથી કહેતી હતી ઘર સાફ કરવું, ઘર સાફ કરવું, કાલે તો બસ કરી જ દીધું. કરવું એટલે કરવું, તો કાલે પૂરું કરી દીધું આપણે ઘર સાફ કરી. જો તિજોરી પર મસ્ત બોક્સ ગોઠવી કાઢ્યા બધું. હા, મંદિર બંદિર બધું સાફ કરી દીધું હતું, ટાઈસો બાઈસો બધું લુખી. ટાઈસો તો રોજ લુખાતી જાય, પણ આપણે લુખી કાઢ્યું હતું પછી બીજી વારની. તો ચાલો મિત્રો, વિડીયો બનાવવા હોય તો વિડીયોને શેર, સબસ્ક્રાઈબ, ચેનલ બનાવવા હોય તો ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.